મગદલ્લાના રોડની એક સોસાયટીમાં ચાલુ મોપેડમાંથી રોડ ઉપર પડી ગયેલા રોકડા રૂપિયા 40,000 સીસીટીવીની મદદથી પોલીસે શિક્ષિકા બહેનને પાછા અપાવી પ્રશંસનીય કામગીરી કરી છે. મળતી માહિતી મુજબ પ્રેમીલાબેન આલોકભાઈ બાગડી જણાવે છે કે તેઓ ઘરમાં જ બાળકોને ટ્યુશન આપી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થાય છે. આ ઘટના 13મી બપોરની હોય, વેસુમાં રહેતા માતા પિતાના ઘરેથી ખર્ચ માટે રૂપિયા 40,000 લઈ ઘરે પરત આવતા હોય ત્યારે મોપેડ પર પેપર બેગમાંથી રોકડા રૂપિયા, મોબાઈલ સોસાયટીમાં જ પડી ગયા. ઘરે પહોંચ્યા બાદ બેગમાં ડ્રાયફ્રૂટ જ નીકળ્યા, પરંતુ પૈસા અને મોબાઈલ ફોન ગાયબ હતા, જે જોઈને તેઓના હોશ ઉડી ગયા. દોડીને સોસાયટી ગેટ તરફ જોવા જતા રસ્તામાંથી મોબાઈલ તો મળ્યો, જેથી મમ્મીના ઘર તરફ વેસુ સુધી ગયા બાદ પણ પૈસા નહોતા મળ્યા. પરત ફરતા એક બંગલાના સીસીટીવી દેખાયા, જેમને વિનંતી કરાઈ અને આખી ઘટના સામે આવી ગઈ. ચાલુ મોપેડે પૈસા અને મોબાઈલ ફોન પડી જતા એક જ મિનિટમાં અન્ય મોપેડ સવાર મોબાઈલ છોડી પૈસા ઉપાડતા સીસીટીવીમાં કેદ થઈ ગયો છે. મારી વાત સાંભળી બે પોલીસ કર્મચારીઓ તાત્કાલિક આરટીઓની એપ્લિકેશનમાંથી ગાડી નંબરને આધારે વાહન ચાલકનું સરનામું કાઢી પહોંચી ગયા. રૂપિયા ઉપાડનાર વ્યક્તિએ પણ માનવતા દાખવી કોઈ સવાલ પ્રશ્ન વગર જ જયરાજસિંહ વાઘેલા નામના પોલીસ કર્મીને પૈસા પરત કરી દીધા. જયરાજસિંહ વાઘેલા મહિલા બહેનની ફરિયાદ સાંભળી થોડું અઘરું લાગતું, જોકે સીસીટીવી જોયા બાદ પૈસા ઉપાડનાર વ્યક્તિનો વાહન નંબર મળ્યા બાદ તેમણે ત્યાં પહોંચીને કેસને સોલ્વ કરી દીધો હતો.